જબલપુર વ્હીકલ ફેક્ટરીની મોટી સિદ્ધિ, નવીનીકરણ કરાયેલી પ્રથમ બે ટી બોતેર ટેન્કો સેનામાં કરાઈ સામેલ. ભારતીય ભૂમિદળની શક્તિમાં વધારો કરતા એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપી પગલામાં જબલપુર સ્થિત વ્હીકલ ફેક્ટરી દ્વારા સંપૂર્ણપણે નવીનીકરણ કરાયેલા પ્રથમ બે ટી સેવન્ટી ટુ યુદ્ધ ટેન્કોને સેનામાં સામેલ કરવા માટે રવાના કરવામાં આવ્યા છે. સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રે સ્વનિર્ભરતાના લક્ષ્ય સાથે આ ટેન્કોનું અત્યાધુનિક ઓવરહોલિંગ વ્હીકલ ફેક્ટરી જબલપુર ખાતે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. એક ભવ્ય કાર્યક્રમમાં વરિષ્ઠ લશ્કરી અધિકારીઓ અને ફેક્ટરીના ઉચ્ચ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ શક્તિશાળી ટેન્કોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટની સફળતા ભારતની સંરક્ષણ ક્ષમતામાં મોટું પરિવર્તન સૂચવે છે, કારણ કે અત્યાર સુધી ટી સેવન્ટી ટુ ટેન્કોના ઓવરહોલિંગનું કાર્ય મુખ્યત્વે તમિલનાડુના આવડી સ્થિત હેવી વ્હીકલ્સ ફેક્ટરીમાં કરવામાં આવતું હતું. જબલપુરની ફેક્ટરીએ નિર્ધારિત સમયમર્યાદામાં આ જટિલ કાર્ય પૂર્ણ કરીને પોતાની તકનીકી કુશળતા સાબિત કરી છે. આ ટેન્કોને લડાયક સ્થિતિમાં લાવવા માટે તેના એન્જિન, શસ્ત્ર પ્રણાલી અને બખ્તરબંધ સુરક્ષા કવચને આધુનિક માપદંડો મુજબ પુનઃસ્થાપિત કરવામાં આવ્યા છે, જેનાથી તેની કાર્યક્ષમતા અને આયુષ્યમાં નોંધપાત્ર વધારો થશે. સંરક્ષણ નિષ્ણાતો માને છે કે સ્થાનિક સ્તરે યુદ્ધ ટેન્કના સમારકામની સુવિધા ઉપલબ્ધ થવાથી સૈન્યની સજ્જતામાં ગતિ આવશે અને વિદેશી નિર્ભરતામાં ઘટાડો થશે. જબલપુર વ્હીકલ ફેક્ટરીને આગામી સમયમાં વધુ સંખ્યામાં ટી સેવન્ટી ટુ ટેન્કોના ઓવરહોલિંગ માટેના ઓર્ડર મળવાની અપેક્ષા છે, જે મધ્યપ્રદેશને સંરક્ષણ ઉત્પાદનનું મહત્વનું કેન્દ્ર બનાવશે. આ સફળતા મેક ઇન ઇન્ડિયા અંતર્ગત સંરક્ષણ દળોના આધુનિકીકરણની દિશામાં એક નિર્ણાયક કદમ માનવામાં આવે છે, જે સરહદ પર દેશની સુરક્ષાને વધુ મજબૂત બનાવશે.
जो आज के डेट में आर्मी की रिक्वायरमेंट है टी सेवेंटी टू टैंक से ओवरहॉल की, वो रिक्वायरमेंट के देखते हुए एवीएल जो कॉर्पोरेट ऑफिस है, जहां ये टैंक्स मैन्युफैक्चर होते हैं, ओवरहॉल होते हैं, उसकी कैपेसिटी को बढ़ा रहे हैं, कैपेसिटी इन्हेंसमेंट कर रहे हैं।